મારું નામ શૈલેષભાઈ રાઠોડ છે. અમારી રજૂઆત એ છે કે હાલમાં rajkotનું જે નવું નજરાણું atalsarovar છે, એમાં R M C through ક્યુબ construction and મેનેજમેન્ટને ટેન્ડર આપવામાં આવ્યું છે. atalsarovarની અંદર અમારું ફૂડ કોર્ટ છે. ફૂડ કોર્ટમાં અમે બધા સાથે છીએ, બધા વેન્ડરો છે. અમારી હાલની માંગ એવી છે કે અમારી સાથે એ રીતનો બનાવ બન્યો કે અમને સૌપ્રથમ તો પહેલાં પચીસ હજાર રૂપિયા ભાડું કહેવામાં આવ્યું, જેમાં અમે એગ્રી થયા. ત્યાર પછી અમે ત્યાં અમારું બધું રોકાણ કર્યું, ઇન્વેસ્ટમેન્ટ કરીને અમે આખી shop બનાવી. ત્યાર પછી ત્રીસ હજાર, ત્યાર પછી વન બાય વન પાંત્રીસ હજાર રૂપિયા અમને કહી દેવામાં આવ્યા. ત્યાર પછી થોડી ઘણી ત્યાં રકઝક થઈ હતી, પછી પાંત્રીસ હજાર ફિક્સ થયું. એ લોકોએ અમને એવું કહેવામાં આવ્યું કે અમારા પર ટ્રસ્ટ રાખો, આનાથી રેન્ટ અમે વધારે નહીં કરીએ. અમે ત્યારે પણ કીધું હતું કે અમને એક પ્રકારનું એગ્રીમેન્ટ કરી આપો, તો એ કીધું કે હા, અમે કરી આપશું. ત્યાર પછી અટ- અગ્નિકાંડ જે બન્યો rajkotમાં, ત્યાર પછી બે બે મહિના જેવું બંધ રહ્યું. બે મહિના પછી અ, એ લોકોએ જ્યારે atalsarovar open થયું, અ- atalsarovar ઓપન થયું ત્યારે અમે ત્યાં ગયા તો સડનલી અમને કહી દેવામાં આવ્યું કે તમારું ત્રીસ ટકા જે બિઝનેસ થાય એમાંથી તમારે અમને ત્રીસ ટકા પેમેન્ટ આપવાનું. જો અમે ત્રીસ ટકા આપીએ તો અમારે નથી પ્રોફિટ નથી લોસ, સૌથી વધારે અમારે ઘરના નાખીને એમાં પૈસા નાખીને એ લોકોને આપવા પડે, જે પોસિબલ નથી અમારી રીતે. અમારી એટલી માંગ છે કે જે અમારું પાંત્રીસ હજાર રૂપિયા રેન્ટ છે એ કન્ટિન્યુ રાખે હાલમાં બે વર્ષ પૂરતું. અધરવાઇઝ જો એ બી એના એને પર્સન્ટેજમાં હોય તો અમને છ ટકા એ લોકોને અમે પ્રોફિટ ટોટલ ઓલ ઓવર બિઝનેસમાંથી આપીએ અને બાર હજાર રૂપિયા રેન્ટ આપીએ.